પાટણ શહેરમાં શ્રી પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા કુળદેવી શ્રી બહુચર માતાજીની ભવ્ય નગર યાત્રાનું આગામી ચૌદ ફેબ્રુઆરીના રોજ આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા ઉપરાંત દિવસ દરમિયાન માતાજીના મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાશે, જેમાં પાટણ શહેર સહિત રાજ્યભરમાં વસતા સમાજના લોકો માતાજીના ઉત્સવમાં સહભાગી બનશે. પાટણ શહેરમાં વસતા સમસ્ત શ્રી પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા મહાસુદ પાંચમ વસંત પંચમી નિમિત્તે આગામી ચૌદ ફેબ્રુઆરીના રોજ કુળદેવી શ્રી મા બહુચર માતાજીની ભવ્ય નગરયાત્રાનું આયોજન કરાયું છે. માતાજીની નગરયાત્રા ધામધૂમપૂર્વક માતાજીના નિજ મંદિર રામશેરીથી પ્રસ્થાન કરી શહેરના માર્ગો ઉપર ફરી પરત માતાજીના મંદિરે આવશે. ઉપરાંત મંદિર પરિસરમાં સવારથી સાંજ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં માતાજીનો દ્વાર ખોલવાનો પ્રસંગ, સાડી પહેરામણી, આંગીના દર્શન, આનંદનો ગરબો, ધ્વજા આરોહણ, માતાજીનો હવન, માતાજીને પાલખીમાં પધરામણી સહિતના કાર્યક્રમો યોજાશે. જેને લઈ ઉછામણી મહોત્સવ શહેરના રામની શેરી ખાતે આવેલ બહુચર માતાજી મંદિર ખાતે યોજાયો હતો. શોભાયાત્રામાં માતાજીની વિવિધ ઉછામણી બોલનાર દાતાશ્રીઓનું સન્માન માતાજીની છબી અને શાલ ઓઢાડી એશિયા ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે રામની શેરી સ્થિત માતાજીની એક વર્ષ સુધી સેવા પૂજાનો લાભ લેનાર અને સમાજના જરૂરિયાતમંદ લોકોને કરિયાણાની કીટ સહિત શૈક્ષણિક કીટ ઉપરાંત શૈક્ષણિક અભ્યાસ માટે મદદરૂપ થનાર અને સમાજના અનેક સામાજિક કાર્યોમાં સહભાગી બનેલ એવા સમારંભના મુખ્ય મહેમાન અને એશિયા ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદીનું પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજના આગેવાનો અને ટ્રસ્ટીઓ દ્વારા શાલ, બુકે અને પાઘડી પહેરાવી તેઓનું ભવ્ય બહુમાનની સાથે સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ અને લોકો ઉપસ્થિત રહી વસંત પંચમી નિમિત્તે નીકળનારી શોભાયાત્રાને સફળ બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું.
લોકો દર્શનનો લાભ લે છે તથા આ રહે છે. કેમ કે આ શોભાયાત્રા જ્યારે નીકળે છે ત્યારે ફક્ત પાટણના નહીં, પાટણના મોદી નહીં, પરંતુ અન્ય સમાજના લોકો પણ તેનું સ્વાગત કરી અને સેવા પૂજા કરે છે. આમ આ આ શોભાયાત્રા હર્ષ ઉલ્લાસ તથા લોકોની શ્રદ્ધા ભક્તિથી નીકળે છે અને એમાં માતાજી લોકોને સુખ સમૃદ્ધિ આપે છે.